Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Massey Ferguson 1035 DI tractor આવેલ છે, ગોળ મોરો. તો મિત્રો, ખૂબ જ ઓછી કિંમતમાં, માત્ર 82,000ની કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, ગણતરીની કલાકોમાં આ ટ્રેક્ટર વેચાઈ જશે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કયું મોડલ છે વગેરે ડિટેલ આપણે બધી આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જાણીએ, કેવી કન્ડિશન છે વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો વાત કરીએ મિત્રો આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2000 ને સોરી 1982નું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, જનરલ બનાવેલું ટ્રેક્ટર મિત્રો, કલર લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. વાયરિંગ બધું ઓકે જોવા મળશે. બધી નવી લાઇટો જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. કાટછડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં બિલકુલ જોવા નહીં મળે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે હાલમાં આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને જોવા મળશે રૂબરૂ સ્થળ ઉપર. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને બિલકુલ ક્યાંયથી પણ ઓલ રાખતું જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ ભરત ભાઈ છે અને મિત્રો, ભરતભાઈએ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 82,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે. અને મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 81401 04596. ભરતભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 82,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો જુનાગઢ, ગામ બિલખા, નામ ભરત ભાઈ. ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Massey 1035 DI tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. અને મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે. જય વછરાજ ફ્રેન્ડ્સ.